ત્યારે કેટલાક એવા ઘર હતા કે જેને ઘેર મારે દૂધ વગરનો ઉકાળો મેં પીધેલો છે, અને એ બધું નાના બાળકોને ખબર ન હોય. એટલે હું આ ગામની સાથે મારો નાતો જોડાયેલો છે. આ ગામ મારો પોતાના ગામ જેવું છે, મારો પરિવાર છે. અને એ બધા યુવાન દીકરાઓ, દીકરીઓ, ભાઈઓ બહેનો બહુ સુખી રહે એમાં દોલતરામ મહારાજ ખૂબ અંતરથી રાજી છે અને તમારું કલ્યાણ થાય એ હું ભગવાનને પ્રાર્થના કરું છું. આમ તો રામદાસ બાપુ, પ્રભુદાસ બાપુને બધાને ખબર છે, મને બોલાવવાનું કામ ઘણું બધું કાઠું છે, પણ પ્રભુદાસ મહારાજના આશ્રમનું ઉદ્ઘાટન થયું ત્યારે તમે પૂછી જુઓ, એક રૂપિયો પણ દક્ષિણા લીધા ત્યારે હું જાતે ગાડી ચલાવતો, એક રૂપિયો પણ દક્ષિણા લીધા સિવાય મહારાજના આશ્રમના ઉદ્ઘાટનમાં સમયસર હાજરી આપી મહારાજને મેં દક્ષિણા આપીને નીકળ્યો હતો. રામદાસ બાપુનો સંદેશો કે હું અહીંયા આવું છું, મહારાજ તમે આવવાના છો, તો તરત જ ત્યાં તો દોરડાવાળા ફોન હતા. આ તો હમણાં મોબાઈલ તો હમણાં આવ્યા છે, હમણાં આવ્યા છે, પણ રમણ ભમણ કઈ નાખ્યું. જેને હજા એને હજા ન કહે તો કાળા કુકવા પણ આવી દીધા છે. લોકોનું ઊંઘવાય દેતા નહીં. આખા આખા મોટરસાયકલો ટેન્કરે જ પહેરી જાય, ઓમ નોમ રહ્યા તેમ નીમ રહ્યા હોય. એટલે મને તો ખૂબ જાદુઈ અસર પાડી છે, પણ આપણે એમાં અત્યારે જવું નથી. એ તો લોકોને સમજાશે એટલે પરણે મૂકી દે. આ સમાજને સમજાણું એટલે દારૂ પરણે ના મૂકી દીધો, સમજીને ના મૂકી દીધો. આ મારા માથામાંથી વાળ જતા રહ્યા છે ને, લગીરે કોઈ દાડો મજૂર કરવો પડે નહીં, કે કોઈ દાડો હોરે નહીં રાખી કે કેટલા કેટલા જોઈ છે. બોલો હાઈવે જેવું કરીને મેલ્યું. એટલે અમુક કામ આપણે કરવાના ના હોય ને હાથે થયા થતા હોય. એટલે સમય આવે એટલે જરૂર પરિવર્તન આવે છે.
બધામાં પરિવર્તન આવ્યું. તમે પહેલા જમવા જતા એટલે જે ત્રણસો ત્રણસો માણસો લાઈનમાં બેસતા પિત્તળની થાળી હતી અમારી વખત. આવો રૂમાલ બાંધે અને જેવા મર્દ જેવો છોકરો હોય ને પીરસવા જાય તે કડાયા વાળા શીરા ભરી ભરીને આવે, એને આલીને પીરહે, પણ ત્રણહી મોણને પીરહે તાણે એવું ઊભો થાય. શાંતિથી ખાવા વાળા બેહી, દાળ આવે, ભાત આવે, શાક આવે. આ તો દાળ ભાત શાક તો હવે આવ્યું, નકર લગ્નમાં કહાર, આપણે દેશી ભાષામાં કહું, કહાર જ હોય. જેની ઈચ્છા હોય એટલું વગાડીને પીવે, એવું લેવું હોય તોય લે. વાડીએ જ તો બહેનો, પણ બહેનો એવી ઉદાર હતી. અને અત્યારે તો વેવાઈ આવતો બહેનો તાળું વાંચીને હોમાં જાય. હા વેવાઈ જાણ તમે આ ખબર મોકલી તો હું તો વિજાપુર જઉં છું, તમે બધા આર્યો ચો જાય. આ તો તમે તો હારા છો એવું નથી કરો એવા. હા, લોકોનો ભાવ આવો પરિવર્તન થઈ ગયો. તમે જુઓ, ખાવાવાળા બેઠા મસ્તીથી જમા થાય, બધું હેડ્યું આવે, આલવા વાળા પોણી આલવા વાળા આવે. ભગવાનની દયા થઈ, માતાજી ખૂબ કૃપા કરી, વિજ્ઞાન ખૂબ આગળ આવ્યું, બદલાણું જબરજસ્ત. એ પેલા વેચવા વાળા અડીઓ કરતા હતા ને, એ ઠકાણે ઉભા રહે ના ખાવા વાળા અડીઓ કરે. દાળ આલજે, શીરો આલજે, તારા ઘેર દિવાળી થાય, હું દશા આવી છે માગવાની. એટલે આખું નહીં બદલાણું. પણ હવે આ આપણા મગજમાં બેસતું નહીં, પણ આ કર્યા વગર હવે ચાલે એવું નહીં. એટલે સમય આવ્યો છે, બધું બદલાતું રહે. પહેરવેશ બદલાવા માંડ્યો છે, માણસનું વર્તન બદલાણું છે, માણસનો પ્રેમ બદલાણો છે, ભાવ બદલાણો છે. પણ કૂતરો એનો એ જ છે, ભેંસો એની એ જ છે. હમણાં મહારાજે કીધું એમ ભૂંડે એનો એ છે, પણ આ મોણા એનું એ નહીં. અને આ મોણા મોણા રહેતું નહીં ને, એટલે આ સંતોએ સત્સંગ ગોઠવ્યો. તમારે જે માનવું મંજુ, મને કોઈની ટીકા ટિપ્પણી આવડતી નથી, પણ સાહેબ સંતોના સમાગમ સિવાય, સંતોના સત્સંગ સિવાય તમે લાખો કરોડો રૂપિયા ખર્ચીને આવા મંડપ બાંધીને પાંચ લાખ માણસ ભેગા કરો ને, પણ પરિવર્તન નહીં આવે. પરિવર્તન.